ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
ડોશી, રવા દે બાપા, રવા દે, તારા ભાઈ ઉપર ફરિયાદ ના કરાય.
તમને ના ખબર પડે, કીધું ને, ફરિયાદ તો કરવાની જ છું હું. આજ ફરિયાદ કર્યા વિના જપું નહીં. ના ના.
અલી પણ બાપરાને ફરિયાદ કરશો તો ફરિયાદ કરશો તો સીધો જલમાં જશે. જલમાં જા પછી બરફ પર ઊંઘાઈને ધોકા મેલ મેલ કરશી. તારા કોઈ નહીં, મારા હારાની કોઈ જમીન લેવી છે, મારા હારાની કોઈ પ્રોપર્ટી લેવી છે, મારા હારાને કોઈ દાગીના ઘરેણો પડ્યા છે, મકાન લેવું છે, કોઈ લેવું છે મારા હારા પાસેથી? તારો તો ભાઈ છલી.
એ બધી તમને ના ખબર પડે. તમને કહું છું, હું ફરિયાદ કરવા જવાની છું, હું ફરિયાદ કરીને જ રહી. તમે ગમે તેટલું મને સમજાવો, હું આજ સમજવાની નહીં તમારી કોઈ વાત. અને તમારા આબુ હોય તો આવો મારા અંગાત, નકર તમે પાછા જતા રહો, પણ ફરિયાદ તો હું કરે.
એ બાપરો નેનો છોકરો મારો હારો બાપરો ગરીબ છે, ફાટેલા બુશેટ પહેરીને ફરે છે. અને તું મારી બેટી મારા ઘેરથી કહેવાતા મને શરમ આવે છે કે ભાઈ પોતાના ભાઈ ઉપર ફરિયાદ કરવા વ્યક્તિ જતું હોય ને તો ખરેખર મરી જવું પડે, મરી જવું પડે. ના ના, પોતાનો ભાઈ તો વીરલો કહેવાય. વીરલા માટે તો બુનો શું કરે છે? તને દર સાલ ડોશી, દર સાલ એ બાપરો રાખડી બંધાવા તારા ઘેર આવે છે. તું તો જઈ એકતી નહીં, પણ રાખડી બંધાવા તારા ઘેર આવે છે.
હા,
એ રાખડી રક્ષા કર. આ ફરિયાદ હું કરવા માંગસ તું?
તમારે ના આબુ હોય તો તમે પાછળ જતા રહો, પાછા જો ઘેર. અને હું તો જય ફરિયાદ કરે. ફરિયાદ સિવાય છૂટકો નહીં આ વસ્તુનો, એના ગોઠ એમનેમ.
સારું મારી માં, તું તાર જા, હું પાછું.
અને તમે પાછા જો. જો તે હું તો ફરિયાદ કરવા જ જઈ.
અલી એ
હેડો આવો.
હું નહીં આબુ, નહીં આબુ, જા. ના ધન્ય છે તારા જેવી બુનો ઉપર કે ભાઈ ઉપર ફરિયાદ કરવા નાઠી છે આજ તું.
લાલા બેટા, ઓ લાલા બેટા, શું કરો છો બેટા?
કોઈ ના ખાટા રોટલી કરું.
હા, રોટલા કરો બેટા. હા, તે આ કશું કરું ને, શાકભાજી ના આવે ને તો આપણે અહીંથી લઈ જવાનું હો.
ના, કાલે તો ગામમાં જતો કે તેથી ઈશ્વર અહીંથી 5 રૂપિયા બટા લાવ્યો તો કરી કરી.
તે મારે ના એ સારો કર્યો છે એવું રાખવાનું નહીં હો બેટા. અને તું તારે આ કશું આ લોટ બોટા થઈ રહ્યો હોય ને તો આપણા ઘેર આવી જવાનો.
ખાટાભાઈ, આજ તમે આલો, કાલ આલો, રોજ રોજ હું તમારે શું હોશિયાર લઈને તમારે ઘેર આવું? રોજ રોજ શું માગવા આવું કે
તમારા બેટા કોઈ ચિંતા કરવાય નહીં, હું બેઠો છું, તમે તાર મારા ઘેર આવજો ગમે તેવો કોઈ વસ્તુ થઈ રહી હોય તો હો.
રોજ રોજ તો કોના ઘેર જવું? એવું વાંધો નહીં, હું આ તો જાઉં છું, થોડું ઘણું મજૂરી કરું છું, જઈને આવું છું. મજૂરી શોખ મળે તો લઈ આવું છું.
અને લાલા કહું છું, તે દાડા આપડે લતા છોડી આવી હતી.
હવે બોન આવી હતી ઘેર.
એવું કહેતી હતી?
મને કે તું ઈકણ હેડ, કે તું એકલો એકલો એકણ હું કઈ જાય, કે મારા ઘેર હેડ, કે આપણે હું ઈકણ ખાટા બા હું છે કે જવું કયો મારા બુનના એકણમાં રહેવાય.
પણ હોભળ, આપણો વાત આજ ના રવાય, પણ કહેતી હોય તો 2-3 દાડા તો જીએ કે એને સંતોષ થાય બેટા.
એમ તો 2-3 દાડા જો તો કે હમોરદો તું કે મારા ઘેર હેડ. હું હમોરદો જઉં તો મને તો કશું વાંધો નહીં, પણ મને શરમ આવે કે મારા બુનને આખું ગોમ વાતો ના કરે કે હવે એનો ભાઈ લઈને આવ્યો છે, એના મા બાપ મરી ગયો એટલે કે એના ભાઈનો એકણ ખાવા પીવા લઈને આવ્યો છે. અને હું કોઈનો ભાર બનવા નહીં માંગતો. ખાટા પર
વાત સાચી છે બેટા. અને પાછો કોમ કોમ જોઈ છે કે?
જાઉં છું ને આ શોખ મળે એટલે જો કાલ જતો પેલા નાગરબાન કપા હોટથી ભરવા હતો.
હા, ઓ હા, તે કશો વાંધો નહીં. આ રોટલો ના કરો ત્યારે માર ઘેર.
ના હું કરી ના
હા, નકા આપડે એવું રાખવાનું નહીં, તારું કીધું હો કે.
ના કઢી બનાવી.
અને 2 દાડા પછી આપડે હું તને બોલાવા મજૂરી તો આપડે વઢિયારી પાડા વઢિયારી ઉતારવાની હો, મજૂરી આવજો કીધું.
સારો હો ખાટે.
થઈ જાય છે.
ટીનાભાઈ,
હા કાચા બોલો,
હો મારા ફરિયાદ નોંધાવાની.
ફરિયાદ નોંધાવી?
ઓહો,
વળી તમારા વળી કોના પણ ફરિયાદ નોંધાવી છે? તમારા ઘરમાં તો કમ્પ્લેટ વાઘુ કાકુને બધા કમ્પ્લેટ બધું રેડી કોમકાજ છે ને, તમે માણસો હારા છો, કોના પર ફરિયાદ નોંધાવી?
એટલે મારા એમના ઉપર ફરિયાદ નહીં નોંધાવાની, મારા મારા પિયરમાં મારા ભાઈ ઉપર ફરિયાદ નોંધાવી છે.
હે?
ઓહો,
અરે કાચી, આ ભાઈ ઉપર ફરિયાદ કરાય?
કરાય ને ચમ ના કરાય?
ભાઈ તો ભાઈ કહેવાય, ભાઈને તો બાપડા તો તમને શું એવું કોઈ તકલીફ આપી છે કે ફરિયાદ નોંધાવો તમે એના ઉપર?
એ બધી સાહેબ તમને નહીં ખબર તકલીફોની, મને એકલીને ખબર છે.
એ ભાઈનો ભાઈ બુનનો સંબંધ તો રાખડીનો સંબંધ હોય ને, આમ કેટલો બધો પ્રેમ ભાવ હોય એક બીજાનો, પણ એ ભાઈ ઉપર ફરિયાદ કરાય તમારે એમ કેવું છે?
ટીનાભાઈ, હું તમારું મૌન રાખું છું, પણ મેં સલાહ નહીં માંગી તમારા જોડે. તમે સરકારી કર્મચારી છો એટલે તમારા પહાણ આવી તમે તમારું કામ કરો. હું ફરિયાદ નોંધાવા આવીશું, મારી ફરિયાદ નોંધશો કે નહીં? મારે મોટા પોલીસ સ્ટેશન જવું પડશે નગર.
ના ના, કશો વાંધો નહીં, હું તો ફરિયાદ તો નોંધે, પણ હું તમને થોડીક સલાહ આપું છું કે ભાઈ ઉપર ફરિયાદ ના કરાય એમ કેવું છે મારું. બુનને એમાં બુન તરીકે બુન ભાઈ ઉપર ફરિયાદ કરે તો કેવું લાગે કયો?
સલાહ સૂચન વાપરવા નહીં રહેવાનું, મારે ફરિયાદ કરવી છે એટલે હેડો હાલ જ મારે પિયર જવાનું.
તમારી મરજી, તમે બીજું તો શું કહું, મારે જે કહેવાનું તો મને કીધું.
હેડો ફરિયાદ મારા પિયર. ફરિયાદ તો નોંધાવી વિના ના રહું, એમ નમ તો દાડા ચેટલા જતા રહ્યા.
હા હા, એવું કરો, લેડો બેજો તો હેડો. એ શું છે વાઘુ કાકુ?
એ તો ઘેર પાછા જતા રહ્યા.
હા,
હો, એ તો કે હું ના આવું ફરિયાદ નોંધાવા હંગાત, પણ મારે તો ફરિયાદ નોંધાવી છે, નોંધાવાની બસ મેં નક્કી કરીને નીકળી ઘરેથી.
એટલે ઝઘડો થઈ ગયો કોઈ?
ના ના, એ તમે તોય હેડો ને પછી બધી ખબર પાડું.
મેઠાભાઈ, એ મેઠાભાઈ, ઊભા થજો યાર, ઊભા થો ને યાર.
હું સર?
આ યાર, મારી ડોશી કોક બે શબ્દો તમે કયો, તમારું કેવું હોભરાય તો હારામ હારું.
ઓડિશામાં આટલી ઉંમરે કોઈ હું ઝઘડા કરો છો તે શેમ હું કહું પછી?
અલ્યા, ઝઘડા નહીં જાય યાર.
તાણે?
આ મારા હારા ઉપર ફરિયાદ કરી દીધી, બરાબર, એના ભાઈ ઉપર.
તમારા હાળા પર?
એનો હગ્ગો ભાઈ પછી તો મારો હારો પછી થાય, પેલા એનો હગ્ગો ભાઈ થાય.
શું લેવું છે એટલે આ ભાભીને એવું કર્યું છે?
શી ખબર યાર, આ ફરિયાદ કરી દીધી છે યાર. આજ ઉઠીને તો આ તો હારા પર ફરિયાદ કરી છે મારા, કાલ ઉઠીને મારા પર ફરિયાદ કરો તો હું વિશ્વાય યાર.
એ વાત સાચી છે હો.
તો
સાચી વાત છે. કોઈ પછી મગજ બગજમાં આઉટ તો નહીં થયું કા?
શી ખબર, આવા રફુ ચક્કર થઈ ગયું લાગે છે મગજનું મારી જોડીનું.
હા, તે તમને નહીં ખબર છે એવું હું કોઈ ગોડાયો કર્યું છે?
ગોડાએ બળો નહીં કરતી, એમ જ કહે છે ખાલી મારા ફરિયાદ કરવી છે, કરવી છે, કરી દીધી લ્યો, કરી દીધી ફરિયાદ.
હા, એવું તે શોકણ છે ઘેર છે?
શી ખબર?
લે હળો આવું, હેડો હળો, હું આવું હેડો.
હા
તમારા હારા ઉપર ફરિયાદ કરે પછી બીજો ઉપર તો હું ફરિયાદ ના કરે?
કરે યાર, આ તો ફસાઈ દે મારા ડોશી તો યાર ખરાબ હોય, ખરાબ છે, હવે શું કરે?
લે હળો, હું કહું આવું ના ચાલે યાર. હમુરદું પછી આ આટલી ઉંમર થઈને હવે બુદ્ધિ હરખી રાખો કે.
તો એ બે શબ્દો ક્યાં મોના ને તો કેમ કે સારું ઠીક ઠાક લાગે.
ના ના, હું કહું હળો, ચિંતા કરજો. સાચી વાત.
લાલા, હેડ હેડો હેડો, આપણું
હા બોન, આવ. હા, શોકન
માર ઘેર હેડ.
ચમ
લે હેડ, તું માર ઘેર હેડ.
પણ હું કોઈ થયું?
પોલીસ ને લઈને આવ્યું જો, હેડ.
મને કાકી પહેલા તો પોલીસ સ્ટેશન લઈ જવું પડશે ભાઈને.
મેં શું કર્યું?
તું હેડ ને ફટાફટ.
પણ મેં શું કર્યું?
ઘરે પછી
એ બધું તને કહું, તું એ હું કર્યું ને હું નહીં કર્યું. હેડ, મેં તો ફરિયાદ નોંધાઈ તારા નામની, હેડ.
પણ મેં શું કર્યું બોન તારું તે તું ફરિયાદના પોલીસ ને પોલીસ લઈને આવી છે?
તમારા બેનને તમારા પર ફરિયાદ નોંધાઈ છે, તમારે અત્યારે પોલીસ સ્ટેશન હાજર થવાનું છે, બરાબર? ચલો.
હેડ, મૂકી દે એ બધું, એ કોઈ કરવું નહીં. હેડ, બેજા.
બેસો.
તું બે તો ખરા, હેડ માર ઘેર હેડ છે પેલા. એ હું તને તો જઈને કહું બધું, ફરિયાદ નોંધાઈ ને ફરિયાદની ચોખવટ કરું. હેડ બે જા.
બેટા.
ના જા.
આ હારું ફાટ ફાટ કરે છે. મેં બાપાને કીધું હરખું એધાર કરજો, હરખું કરે કે ઉનાળામાં કરું. આ કેટલાય ઉનાળા જાય મોની મોદું, પણ કોઈ ના કરે, કોઈ ના કરે.
બલ્યા બલ્યા.
હા બાપા.
બાજુ કેટલું બાકી છે હવે?
બાપા, આ તો પીરવ આવી છે શીકુડીને.
ઓવા.
બે ત્રણ શાળા બાકી છે, પછી પૈન ઘેર આવું.
હોભળ મારી વાત.
હા.
આ ચીકુડીને પીરે કા?
હા.
એટલે પેલા ઘઉં પાવાના છે, પૈ દેજે પાછો.
પણ બાપા, આજનો દાડો આજે કાલ પાજો.
આજનો દાડાની માસે પૈ દેજે, પછી નેરમાં પાણી બંધ થઈ જાય તો પાછું ઘઉં હુકાવ પાછા.
એ વાત સાચી કરશો બાપા.
અને હોભળ.
હા.
જો એને કડવા બકડવા જતો ના, તાર માને ટિફિન કર્યું હોય ને તો હું ભાત લઈને પાછો આવું છું પાછો.
હા, તમે આવો એટલે કે હું પાઉં છું બાપા હો.
હો, અને બેહી ના રહેતો પાછો.
હા, નહીં બેહું, આ ફરફર જ કર્યું પોણ કમ્પ્લીટ પાઈ દઉં છું. આ શીકુડી પાઈ અને પછી ઘઉં વાળી દઉં.
અને ફોન બોન પાછો ફેંકતો ના પાછો.
હારું.
હું કીધું?
હા.
અને પાછો ડોમો હરખો બોજે ને વાયરાના પાછા ઘઉં પડી જાવ હો.
હા.
હું આવું જ પાછો.
હા.
જો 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 છે ને તો તારા સોડિયો પાડી કાઢ્યો હોવે.
ના બાપા, એ પેલા કર પેલા બોલાય તો ફોન કર્યો કે એટલે નાઈ ગયો તો એટલે ભરાઈ ગયું તું નકર ના.
મજૂરી કરો, ફોન બોન રવા જો.
હા.
બેઠા ભાઈ, કેટલી ચિંતા, કેટલી ચિંતા બોલા, ઘર ફૂટે ઘર એવું થયું છે.
અને પણ આ પહેલી વાર આવું હોભળ્યું કે બુને ભાઈ ઉપર ફરિયાદ કરી.
પહેલી વાર જ કા?
હા, અરે પણ હારું આ જબરું કહેવાય હો.
પહેલી વાર જ કા? જબરું ના કહેવાય, ખતરનાક કહેવાય.
તમે કશું કહેતા નહીં હોય યાર, તમારે કશું હેડતું નહીં એટલે.
હમણાં હાલ હમણાં હમણાં સોબળો તોડી નાખું. આ તો થોડી મર્યાદા જાળવી હે ભાઈ. હવે કોણ હાથ ઉપાડે એમ?
તમારે પેલા પોણીના પરપોટા જેવું કામકાજ છે, ખાલી બોલવું હું ફોડો તમે?
ફોડી નાખું હમણાં, ફોડી નાખું. ગલ ફોડો એકી બે ગાલનો.
એવું ના કરવાનું હોય, પ્રેમથી મેલવાનું હોય, પ્રેમથી વાતો કરવાની હોય.
આનો આયા આઈને આઈને જો સાહેબ.
બોલો વાઘુબા, મજામાં?
મજામાં. હા.
બેસ.
સાહેબ
મારે ઢોકણી પોણી લઈ મરી જા, તારા નોમનો પાડ આવો અહીંથી.
લે વાઘુ કાકા, આ તમારો આ કાચી રહ્યો ને મારો આપણે
સાહેબ કાશી નહીં, રાક્ષસ સાહેબ તો સાહેબ.
એટલે આ તમારો અમને હગા ઉપર કેસ કરવાનું કે છે.
પછી
એ તો કહું છું, આ કેસ કરવાની કીધું ને કે હા ભાભી, તમને શરમ જેવું છે કે પોતાના ભાઈ ઉપર આટલું બધું તમે આટલું કોઈ વિચાર જ ના, આ કળિયુગમાં કોઈ વિચાર ના.
તારો ભાઈ છે, શરમ કર લગી, શરમ કર.
અને
તારો ભાઈ તો જન્મો ગલાય.
તાણે
હું તમને એમ કહું છું કે આપણે તમે કેસ કરવાનું કહેતા હતા, તમારા ઘરે કા લઈને આવ્યા મને?
હા.
હા,
એ ચોખવટ કરું ટીનાભાઈ, તમારો સમય બગાડ્યો એના માટે માફી માંગુ છું, માફ કરજો. મારા કોઈ ફરિયાદ નહીં કરવી, કોઈ કેસ નહીં કરવા.
તો મને કા દોડા દોડા કરાવો તમે પછી?
પણ એવું ના કરતી તો મારો ભાઈ કદી મારા ઘેર ના આવતો.
ચમ?
હા.
હું જેટલી વારીના ઘેર જઈને આવી, હું કહું ભાઈ હેડ. હવે મેઠાભાઈ તમને તો ખબર જ છે કે મારા ભાઈને કોણ છે હવે આગળ પાછળ? મારા મા બાપા તો જતા રહ્યા ભગવાનના ઘેર.
હમ.
હવે કોઈ કણ વધ્યું નહીં, જમીન જાગીર કશું નહીં, ચપટી લાવવાનું ચપટી ખાવાનું એવું છે ને.
હમ.
અમારું હોય હું કમી હે કયો? સરસ મજાનો બંગલો, જમીન જાગીર બધું નહીં. તો હું કહું છું મારા ભાઈને કે ભાઈ તું મારા ઘેર આવીને રે, તને ફાવે કોમ કર, ના કરે તો કોઈ વાંધો નહીં, મારા ઘેર રે ને ખા બસ. તો મોનતો નહીં, આવતો નહીં કદી અમારા ઘેર. મન કે ના હું ના આવું, બહુ સ્વાભિમાની માણસ છે, કે ના હું ના આવું.
એટલે તમે એના માટે આ પગલો લીધો એમ?
એવું ના કરતી તો કદી આવતો નહીં મારા ઘેર.
એટલે તમારા ભાભી હોય રાખો છે એમ તમારા ભાઈને?
રાખવો છે મારા મોન હતો.
બોલો, શું કરવાનું છે? એટલે એ પણ છૂટો થયો, મારે કામ છે પછી.
માફ કરજો, કોઈ ફરિયાદ નહીં નોંધાવાની,
હા હા સાહેબ, હા, સાહેબ હે.
બસ ખાલી મારા ઘેર રાખવાનો સૌને.
આટલી જ વાત હતી એમ?
હો.
હા, તો હું રજા લઉં પછી.
હા,
હા હા સાહેબ હો.
કેસ તો નહીં કરવાનો ને?
અને હા
ના ના, કોઈ કેસ નહીં કરવાનો.
ખોટો તમારો સમય બગાડ્યા વગર સાહેબ હવે.
હા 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 સર, હા સાહેબ હો.
ના ના, વાંધો નહીં, એ તો કોમ સારું હતું એટલે વાંધો નહીં. હો, લે હું જઉં તને. હો.
વાહ, આવો.
બાપુભાઈ, સારું, આપણે તો વિચારતા હતા હું શું થયું, આ તો સેવા વિચારો, ભાભીના વિચાર તો હારા છે કહું છું. હા
દરમો તો હારું હાફ વિચાર તો અધરું સાંકળું નીકળ્યું ખરેખર.
હા
ધન્ય છે ડોશી કે તારા ભાઈ માટે તું આટલું બધું કરી બેસી જાય, આમાંથી કેસ કરીને જન્મ ગલાય. કોઈક તારા જમીન પર આવી છે, માલ મિલકત પર આવી છે, પણ તું તારા ભાઈ માટે જે આજ કરી બતાવ્યું છે ને એ ખરેખર સારો સંદેશ વિશ્વ પોકાયો છે.
હા, સાચી વાત છે, સાચી વાત છે કે ભાઈ બહેનનો હું સંબંધ છે ને ભાઈ પ્રત્યે બેનનો કેટલો પ્રેમ હોય એ પણ આ ભાભીને બતાવ્યું હો.
હા, પણ આટલું લોબુ કરવાની જરૂર નથી, ડાયરેક્ટ કહી દીધું હોત ને તો પૂરું થઈ જત પછી.
પણ નહીં આવતો, આપણે કેટલી વાર જઈને આયા કે એને લેવા.
શું કહું, પેલા કહી દીધું હોત તો આ લબુ થોત.
સાચી વાત. અને તમે પાછા
મારો હારો છે, ભગવાનનો માણસ છે, ભોળો માણસ છે બાપરો.
તમા હા,
અને હવે તો 300 લુગડો લેવા જવું છે, પેલા આવું મારા હારા છે.
સાચી વાત છે. અને તમે કોઈ હેરોન બેરોન કરતા ના પાછા.
ના મારા
હા, શું કીધું?
હારા બને એવીની જોડી જગમાં તોડી શકે ના કોઈ, આ છે હારા બને એવીની જોડી.
<laughs> હા હા હા, સાચી વાત છે.
માણસ એટલો સ્વભાવ સારો, એટલો ભોળો માણસ છે મારા.
હા,
ના ના,
સાચી વાત છે.
લાલા બોલ તો ખરા ભાઈ.
જો અગા હોભળો, રોવાનું નહીં.
રોશો ના, રોવા ના હોય આ તો.
અને તમારી બુન બેઠી છે, તમારી બુન સારા સંસ્કાર વાળી છે, સારી વ્યક્તિ છે.
આ આ
તમારે કદી જિંદગીમાં જોવું પડે એવું નહીં, બરોબર છે?
જમાઈ એ બેઠો છે, બંને બેઠો.
એટલે તમારું ઘર છે એ રીતે જ રહો.
પણ હગા, તમારી વાત બધી સાચી.
હમ.
મારા મા બાપને તેવા કદી મારા ભાઈ બહેનને કદી ખરાબ સંસ્કાર તો હાલે જ નહીં.
સંસ્કાર નહીં આલ્યા.
પણ હારું મને એ સંસ્કાર નડે છે કે આવું ને વાયકણ હું બુનના પાન રહું નાખું ગોમ એનો હા હાર્યો આખો ગોમ વાતો ના કરે કે એના બુનના એકણ કે એના મા બાપ મરી જાય ને કે ભાઈને લાવે છે ને ખવડાવે છે ને પીવડાવે છે, તો મારે એની વાતો થાય મને નહીં ગમે.
કશું ના કરે. ના ના,
કશું વાતો ના થાય, પહેણાવું એ શું હગું એવું કરાવું છે. હેડો.
હા લ્યો બસ, બીજું શું જોવા? અને મોરવાઈ હું થઉં, બીજું હું?
અને અડધો વીઘો જમીન આલું વાઈ ખો અને મકોને બની આલું સાપરું 400 ભલે હેડો.
હા,
શું કેવું છે?
ચિંતા કરજો ને,
બસ તારા અલગ રહેવું તો અલગ રે,
બસ
બસ
જાતે મજૂરી કરીને ખા, પણ મારી નજર હોમું રે બસ.
બસ લેવડો.
બસ, બરોબર, કોઈ ચિંતા કરતા ના. હું કીધું ઓય રો.
પણ ઘેર હું એક તો મારા ખાલી કેટલી ખાય, બે રોટલીઓ ખાય, હું ઘેર જાતે બનાવી ખાઈ પીને જોઈ વાતો.
અરે હગા, તમને તો તમારી બુન હારી કિસ્મત વાળી મળી છે, રો, બરોબર છે.
તારે
કોઈ ચિંતા કરશો ને તો ભગવાન બધું પૂરું પાડશે, એ બધું છોડી દો ચિંતા.
બધું હાલ છે, ચિંતા છોડી દો લાલાજી.
હું કીધું લેવડો બાપુજી, હું જાઉં. હળો, હા, આવજો,
તારી બે રોટલીઓને મને થોડી ભાર લાગવાનો
હારું આવજો.
આવજો હગા, હા આવજો, હા, ચિંતા કરશો ને.
છે ભાઈ. જો હું દાળ ભાતનો શીરો બનાવી દઉં તાર.
બનાવી દેવાની. હું મોટા મોટો બની હું છું, તમારી ચિંતા કરવાની હારા. હા, જલસા કરો, ઊંઘો, આરામ કરો, હેડો શાંતિથી. હા, અને ચિંતા બિંતા છોડી દો બધી. લેતા આ માટે હું લેતા આવું મીઠાઈ.
ગમે તે પણ હારું બુનને ભાઈ બોજ તો બને જ. કશો વાંધો નહીં, બુન કે તાર સુધી રહું. હસ. તો મિત્રો, આજે અમે આ વિડીયોના માધ્યમથી તમને થોડું ઘણું મેસેજ અમે આપીએ છીએ, કારણ કે જો મારા ઘરે મમ્મી પપ્પા ઓફ થઈ ગયેલા હતા અને બોન મારા હતી, પણ એ પણ પરણાયેલી હતી. પણ આવી બૂનો ભાગ્યશાળીને મળતી હોય છે. ઘણી બૂનો હોય છે, એવું નહીં ખોટું, દરેક બૂનોનું ખોટું નહીં કહેતો, પણ બૂનો તો ભાઈને લાવવા માટે ઘણું મથતી હોય તો ઘણું કરતી હોય છે, પણ એમને બાપડાને બીક હોય કે મારો હાહારીઓ, મારો ઘરવાળો તું મારા ભાઈને રાખે કે નહીં રાખે. હંમેશા બૂન તો કોઈ દિવસ ભાઈને કદી ખોટું ઈચ્છતી ના હોય, પણ એને હાહારીઓની બીક તો હોય. પણ મને મારી બૂન સરસ મજાની મળી છે અને આજે મને લઈને આવી છે. મને થોડું થાય તો છે મને, પણ એ મારા બનેવી અને બૂનને બેને કીધું કે વાંધો નહીં, ચિંતા કરશો નહીં, તો કૂતરો તો કે ભસો જ હોય, તમે તારો આખી જિંદગી ટેન્શન લીધા વગર વગર રહો. તો દરેક અમારી મારી લાડકવાઈ બહેનો હોય તો તમારા કોઈ આવો ભાઈ હોય તો એને પણ આ રીતે સપોર્ટ અને સહકાર આપજો. અને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.